નમસ્કાર દર્શક મિત્રો, સંયોગ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આજ રોજ આણંદ જિલ્લાના ખંભાત નગરપાલિકા ભવન ખાતે સામાન્ય સભાની બેઠક મળી હતી, પરંતુ આધારભૂત સૂત્રોના જણાવ્યા અનુસાર બેઠકની શરૂઆત થતાં જ હોબાળો જોવા મળી રહ્યો હતો. જેમાં કહેવાય છે કે નિવૃત્ત કર્મચારીઓ પોતાની ફરિયાદને લઈને પાલિકા ભવનના હોલમાં આવતા એક કર્મચારી દ્વારા તેઓને હોલમાંથી બહાર જવાનું કહેતા જ વિરોધ પક્ષ દ્વારા ઉગ્ર ધારદાર વિરોધ કરવામાં આવ્યો હતો અને વિરોધની વચ્ચે સત્તાધારી પક્ષ દ્વારા શહેરના વિવિધ વિકાસના કામોને વિરોધ પક્ષને વિશ્વાસમાં લીધા વગર મંજૂર કરાતા પાલિકા ભવનના હોલમાં વાતાવરણ ઉગ્ર બન્યું હતું. જ્યારે વિરોધ પક્ષ દ્વારા પાલિકા પ્રમુખ અને સત્તા પક્ષનો હુરિયો બોલાવી હાય હાયના નારા લગાવ્યા હતા. તેમજ જ્યારે બીજી બાજુ સત્તાધારી પક્ષ દ્વારા વિરોધ પક્ષના સભ્યશ્રી યમની ઉપર આરોપ લગાવવામાં આવ્યો હતો કે ઉગ્ર વાતાવરણ બનતા યમની દ્વારા એજન્ડાના કાગળો ફાડી નાખવામાં આવ્યા હતા, પરંતુ સામા પક્ષે વિરોધ પક્ષના શ્રી યમની તેમજ સર્વેએ જણાવ્યું કે અમારા તરફથી કોઈપણ એજન્ડાના કાગળો ફાડવામાં આવેલ નથી, ફક્ત ને ફક્ત અમારી સાથે તદ્દન ખોટો આરોપ લગાવવામાં આવી રહ્યો છે. અમારે કોઈ વાતને સાંભળવામાં આવતી નથી, સત્તાધારી પક્ષને રસ નથી, જેનો અમો વિરોધ પક્ષ દ્વારા વિરોધ કરવામાં આવ્યો હતો તેવું કોંગ્રેસના સભ્ય શ્રી યમનીએ જણાવેલ. હાલ તો સત્તા પક્ષ અને વિરોધ પક્ષના હુંસાતુસી અને તૂતુ મેના કારણે શહેરનો વિકાસ અટકતો જણાય છે તેવું સ્થાનિકો કહી રહ્યા છે. જ્યારે બીજી બાજુ ખંભાત નગરપાલિકા પ્રમુખને ગત રોજ 8 કાઉન્સિલરશ્રીઓએ રાજીનામા આપ્યા હતા, તે અંગે પૂછતા તેઓએ જણાવેલ કે આ વાત અમારા ધ્યાને આવી નથી અને જો રાજીનામા આપ્યા હશે તો રાજીનામા આપનાર કાઉન્સિલરોને મનાવી લેવામાં આવશે તેવું પ્રમુખ શ્રી દિગ્વિજયસિંહે જણાવ્યું હતું. રિપોર્ટ શૈલેષ પંડ્યા, સંયોગ ન્યૂઝ, ખંભાત.
સાંભળતું નથી. આટલા બધા કેસો થયા તો અમે નીચે આપની પાસેથી અપેક્ષા રાખીએ કે એટલી જે ભ્રષ્ટાચાર થાય છે, જે વિપક્ષ ઉજાગર કરે એની તરફ તો ધ્યાન આપો જરા.
હું કહું છું, જે કરવું હોય તમે કરો, ખોટું ખોટું જે કરવું કરો, પણ જ્યારે બોર્ડ બોલા, બોર્ડ શેના માટે બોલવાની જરૂર છે?
પછી અમે એમણે સર્વાનુમતે કર્યું હોય તો બરાબર છે. અમારો વિરોધ હોય કે અમારી આંગળી ઊંચી થવી જોઈએ કે ના થવી જોઈએ, તો આ બોર્ડ કાયદેસર.
ખંભાત નગરપાલિકા ખાતે સામાન્ય સભાનું બોર્ડ હતું, તેમાં કઈ કઈ કામગીરીના ઠરાવો પાસ કરવામાં આવ્યા?
આજ રોજ 26 તારીખ 11 વાગે ખંભાત નગરપાલિકાનું ખાસ સામાન્ય બોર્ડ બોલાવવામાં આવ્યું હતું. તેમાં ખંભાતના વિકાસના કામો જેવા કે રોડ, રસ્તા, ગટર, પાણી, સફાઈ એ બધાના કામો લીધા હતા અને એ બધા કામો અમારા ભાજપના 15 સભ્યો અને કોંગ્રેસના 12 સભ્યો અમે બહુમતીથી પાસ કરાવડાવ્યું છે અને બધા વિકાસના કામોના હવે પછી આગળથી ચાલશે.
અને ગતરોજ ખંભાત નગરપાલિકાના 8 કાઉન્સિલરશ્રીઓએ રાજીનામા આપ્યા છે, તે કયા કારણોસર આપવામાં આવ્યા છે?
એ હજુ સુધી મારી પાસે રાજીનામા કે કોઈ કશું આવ્યું નથી. જે હશે અમે જોઈ લેશું અને અમારો ભાજપ પરિવાર જ છે.
ખંભાતમાં આર્થિક, ખંભાતની કોઈ પણ નગરપાલિકાઓમાં આર્થિક પ્રશ્નો છે એ જગ જાહેર વસ્તુ છે. જ્યાં પગાર કરવા માટેની પ્રાયોરિટી આપણે મ્યુનિસિપલ અકાઉન્ટ કોડ કહે છે કે ભાઈ પહેલો પગાર કરવો, પહેલા ક્લાસ 4નો પગાર કરવો, ભાઈ 3નો, 2નો, એવી રીતના એ સિક્વન્સમાં જ આપણે નાણાકીય નિર્ણય લેતા હોય, જેના કારણે વીજ બિલો બાકી રહેતા હોય.
પાલિકા ટેક્સ ઉઘરાવે છે ત્યારે વીજ ટેક્સ, ગટર ટેક્સ બધું જ ઉઘરાવે છે, બરાબર? તો ટેક્સ ઉઘરાવવામાં ઉતાવળ થાય છે, વીજ બિલ ભરવામાં કેમ નથી થતું?
ટેક્સ ઉઘરાવવામાં ઉતાવળ થાય છે ત્યારે આટલી સેવાઓ આપી શકીએ છીએ અને એમાં જેટલું આર્થિક ભારણ થાય છે બીજી સેવાઓ આપવામાં, એમાં ક્યાંક વીજ બિલ થોડું.
સૌપ્રથમ તો બંધારણના 75મી વર્ષગાંઠની હું સર્વેને ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવું છું. જય ભીમ, જય ભારત. અને આપે જોયું, પત્રકાર મિત્રો હાજર હતા, ખંભાતની પ્રજા હાજર હતી. આજે આ બંધારણનું, લોકશાહીનું આજે ખૂન છે. એમના માણસો, એમના કાઉન્સિલરશ્રીઓ જ્યારે એમનો પક્ષ છોડીને રાજીનામું આપતા હોય, હાજર ના રહેતા હોય અને એવા સંજોગોમાં એમને એવું લાગ્યું કે અમારી આજે આબરૂ જવાની છે, એજન્ડાના તમામ ઠરાવો જ્યારે મંજૂર થવાના નથી, એવા સંજોગોમાં લોકશાહીનું ખૂન કરી વિપક્ષને સાંભળ્યા વગર એમણે આ હોલ છોડ્યો છે. ખંભાત નગરપાલિકાના હું આપના માધ્યમથી કહેવા માંગુ છું, ખંભાત નગરપાલિકામાં જેટલો ભ્રષ્ટાચાર આજ દિન સુધી 30 વર્ષમાં મેં આંકડો લીધો છે નગરપાલિકામાંથી, ઓછામાં ઓછા 4 વર્ષનો આજે આપને આંકડો આપું, છેલ્લા 4 વર્ષમાં 48 કરોડ રૂપિયા મંજૂર કરવામાં આવ્યા અને એ એક પણ રોડ આજે સલામત નથી ખંભાત નગરપાલિકામાં ભ્રષ્ટાચાર. અને આ તો આ કેવું છે, આ ક્યાંય આ લોકોએ જે રાજીનામા આપ્યા છે એ રાજીનામા પ્રજાના કામ માટે નથી આપ્યા, પણ ભાગ બટાઈ માટે આપ્યા છે. આપના દરેક કાલે દરેક સમાચારમાં મેં જોયું કે ભાઈ કોન્ટ્રાક્ટરોને એમની પરમિશન વગર રૂપિયા ચૂકવી દેવામાં આવ્યા, એટલા માટે એમણે રાજીનામું આપ્યું છે. પ્રજાના કામ માટે રાજીનામું આપેલ નથી એમણે ફક્ત ભાગ બટાઈ નથી મળી એટલા માટે આપ્યું છે. એમનું જે રીતે કટોગે બટોગેનું જે સૂત્ર હતું એ રીતે એવું છે એમનું કે બાંટોગે તો સાથ રહેંગે, નહીં બાંટો તો અમે સાથે નહીં રહીએ. ખંભાત નગરપાલિકાના હું પ્રજાને આપના માધ્યમથી કહેવા માંગુ છું કે હવે જાગો, બહુ પાણી માથાથી ઉપર ગઈ જતું રહ્યું છે. એજન્ડાના કાગળો નથી ફાડ્યા, કોરા કાગળો ત્યાં પડ્યા હતા. એ કોરા કાગળો મારા હાથમાં આવ્યા, એ કોરા કાગળો મેં ફાડ્યા છે, એજન્ડાના કોઈ કાગળો નથી ફાડ્યા. અને હું આપને કહું, આ ભારતીય જનતા પાર્ટીની જ્યાં જ્યાં સત્તા છે ત્યાં ત્યાં વિપક્ષને દબાવવાનો પ્રયાસ થઈ રહ્યો છે અને એમાં અમે જરાય અમને કોઈની બીક લાગતી નથી. પ્રજા અમારી સાથે છે એટલે અમે કોઈનાથી બીતા નથી. અમને અમારી સામે જેટલી ફરિયાદ કરવી એટલી કરે, અમને બીક નથી લાગતી.
તમારા દ્વારા પણ રાજીનામાની વાત કરવામાં આવી છે.
મારા દ્વારા જે રાજીનામાની વાત કરવામાં આવી, મેં મારો રોષ જે ઠાલવ્યો મારા અંગત કારણોસર મેં ઉપર મોકલ્યું હતું, એ નામંજૂર કરવામાં આવ્યું અને મને પક્ષના સૈનિક તરીકે હાજર રહેવાની ઉપરથી જે હુકમ કરવામાં આવ્યો એટલા માટે હું હાજર છું અને હું છું સાથે.
તમે કાયદાના જાણકાર છો, તમારું રાજીનામું કાઉન્સિલરનું ખરેખર પ્રમુખને કાં તો ચીફ ઓફિસરને આપવાનું હોય, કલેક્ટરને શા માટે આપ્યું?
કલેક્ટરને મેં રાજીનામું નથી આપ્યું. મને ત્રણ ત્રણ ટર્મથી જ્યારે પક્ષે જ્યારે મને ટિકિટ આપી હોય તો મારી ફરજમાં આવે છે કે મારે મારા હાઈકમાન્ડને જાણ કરવી પડે. એટલે કલેક્ટરને જે લેટર હતો એ ઉપર મેં જાણ કરી અને એમણે મને ના પાડી, એટલા માટે હું આજે આ પ્રજાની વચ્ચે અને એમના પ્રશ્નો ઉઠાવવા માટે હું છું આજે પણ.